આમ તો ખરેખર ગોર દાદા, હમણાં હું માયાભાઈ ની વ્યાખ્યાન હતું અમારે, ખૂબ આનંદ કર્યો. ખરેખર આપણે તો હું હાથ ગણું લખાવી. અજમલ રાજાએ કોઈ દાયદો દેવામાં કોઈ વસ્તુની ખામી નહોતી રાખી, પણ અત્યારે આપણે આખ્યાનમાં હાથ ગણું એ માટે બોલાવી છીએ કે આવા ધર્મના કાર્ય થતા હોય, મંદિરો બનતા હોય, એમાં પૈસા વપરાય ને ધર્મ. આપણે તો હું જાગૃત રાખીએ કે આપણે કેવાય છે, પણ એ બહાને ભગવાનનું નામ સ્મરણ થાય, ધર્મની નજીક તમે રહી શકો. આપણા બાળકોના સંસ્કાર કે કેવા આવશે, ભગવાનના મંદિરે જશે, હે આ તમારો પૈસો લેખે વપરાશે. ત્યારે તમને મોજ આવે હાથ ગણું લખાવજો, 100 રૂપિયા આપજો, એ 100 રૂપિયા તમારા લેખાના છે, નકર 100 રૂપિયા ક્યાંય વપરાઈ જાય છે ધીમા. હે મોર જાતી હે મારા જાતી આધમનાદી વરતુદાતી વાયુના માંડવી રૂડા વરતુદાતી વાયુના માંડવી માંડવી મોરા તારી હોનાની ચાદર મારા તારી રૂપાળી પા હોનાની ચાંદની મોરલો મોતી. આમ તો બીજું મંગળ વસાવીએ, બીજા મંગળ
છાયા કેમ છાયા? કોક બારના દેશની હતું, બારના દેશની બાય હતી, એ લાઈવ જોતી હતી.
અને અમારા આવી રીતે ચાલશે ભાઈ સમયસર.
આમાં મને શું ખબર કે ઇન્ડિયન લાગે છે આ.
બીજારી બીજા મંગળિયારી વાર્તા
બીજા રે બીજા મંગળ.
હે બીજારી મંગળ જેના રૂડા ગાન કહેવાય.
હે બીજાની મંગળ સોનાના દાન દેવાયા.
મંગળ સોનાના
એ દાન રૂડા ઓહો ગઢના અજમલ રાજા.
દાનર લેશે પિંગલગઢના રાજા પડિયાર રાજા.
એ દાન પટિયાર રાજાના કુમારા કોઈ રાજાજી પાગલ વીર આયા પટિયાર રાજાના કુમારા આવા બીજા મંગળ પૂરા થયા. સગુણાબેનનું બીજું મંગળ પૂરું થયું. બીજા મંગળ સોના રૂપાના દાન દેવાના 101 રૂપિયા સગુણાબેનના હાથમાં રામ ભરોસે આવ્યો. ધન્યવાદ.
ના, ત્રાસ મૂકી દે ને, ત્રાસ મૂકી દે ને.
એક 40 રૂપિયા રામ ભરોસે આવે છે, બોલ રામા પીરની જય. 100 રૂપિયા રામ ભરોસે આવે છે, બોલ રામા પીરની જય. એ ભાઈ,
તો પેલા બહુ કર્યું કેટલા ઈકો લેતો હતો.
100 રૂપિયા રામ ભરોસે આવે છે, બોલ રામા પીરની જય. એક 50 રૂપિયા રામ ભરોસે આવે છે, બોલ રામા પીરની જય.
આને છે ને ખારમાં લઈ જાય ને ઈકો
201 રૂપિયા સગુણાબેનના હાથમાં રામ ભરોસે આવ્યા. ધન્યવાદ. બીજા 501 રૂપિયા સગુણાબેનના હાથમાં રામ ભરોસે આવ્યા. ધન્યવાદ. 251 રૂપિયા સગુણાબેનના હાથમાં રામ ભરોસે આવ્યા. ધન્યવાદ. 200 બોલાય. બીજા 201 રૂપિયા સગુણાબેનના હાથમાં રામ ભરોસે, નકર હવારે ભૂલ પડે.
બાગ મેરા બધાની મહારાજા. રાણુ બાપની ગંગા કળી લાગી જા. બાગ મેરા રાણુ પાપી ગંગા કળી લાગી. દાય દાય દાદા દાન લેશે ગોકળ ગઢના રાજા જમત એ દાન લેશે પટિયા રાજાના કુમાર રે દાન લેશે. એ આયા આયા પટિયા રાજાના કુમાર રે આયા. એ હાલો સખી ચાલયો ચાલી રે હાલો સખી. એવી રીતે ઈજા મંગલ પૂરા થાય એવી રીતે. એ ભાઈ રામા ઈજા મંગલ પૂરા થાય. એક 301 રૂપિયો સગુણાબેન ના હાથ ગણામાં આવે છે.
આપું.
બોલ રામા પીરની જય.
હે ભૂપતભાઈ, એની તાસી હજી ઓછી બોલે, તાસી ઓછી બોલે તો હજી મારો વાલ કેમ કરે?
કોકનો મેસેજ આવ્યો.
201 રૂપિયા સગુણાબેન આજ્ઞામાં રામ ભરોસે આવ્યા છે, ધન્યવાદ.
ઉપર ઉપર.
એક 201 રૂપિયા રામ ભરોસે આવે છે, બોલ રામા પીર. એક 51 રૂપિયા રામ ભરોસે આવે છે, બોલ રામા પીરની જય.
એ બધું હવાર જોવાના હે? બધા હવાર જોવાના.
એક 201 રૂપિયા રામ ભરોસે આવે છે, બોલ રામા પીરની જય.
એ ઓલા મેસેજ ફેસબુક
ઢીલા પડી ગયા, કોઈ કામ નતું કર્યું બધાએ. મહારાજા ક્યાંલી જય બોલે દાદા, એમાં આમ છે હો. હું કહું ભગત, આમાં એમ છે કે આ બધા હવાર દીનું બધું ચાર પાંચ કામ કર્યા છે, શરીમતનું, કથાનું, રાંદલમાનું, નુકસાનનું, બધું એ બધા ઢીલા પડી ગયા બધા.
કામ
101 રૂપિયો રામ ભરોસે આવે છે, બોલ રામા પીરની જય.
પિન બનાવી છે, લાઈવ ની પિન બનાવી છે.
101 રૂપિયો રામ ભરોસે આવે છે, બોલ રામા પીરની જય. મોહનભાઈ તમે તો બોલો. એક 100 રૂપિયા રામ ભરોસે આવે છે, બોલ રામા. એક 50 રૂપિયા રામ ભરોસે આવે છે, બોલ રામા.
ઓકે.
સગુણાબેનના ત્રણ મંગળ પૂરા થયા છે, ચોથું મંગળ બાકી છે. ત્યારે ચોથા મંગળ કન્યા કેરા દાન દેવાય. દીકરીને જેટલું દાન આપીએ ઓછું તો ન જ હોય. બાપ દાન દે ને ઓછું ન હોય, પણ જેટલું આપીએ એટલું આપણા માટે ઓછું હોય છે. બાપ ચોથું મંગળ વર્તાવવું છે. ચોથા મંગળ કન્યા કેરા દાન દેવાય.
આમ તો ઝાઝા દીએ ભાવનગરમાં જ ગાવા બેઠો, કારણ કે મારું રામા મંડળ લઈને આવતો હોય એવું ગાતો. આ બધા સાઉન્ડ વાળાને ખબર ભાડો કે હમણાં 3-4 વર્ષ આવી ગયા કે ભાડો નહીં, બહુ બધા એને આનંદ કરાયો.
હા શેઠ.
એને કંકોત્રી એક ગાવી છે, સંભળાવી દઉં. કા 50,000 દેતા નથી ગાતો અત્યારે ને પૈસા એવા લઉં છું, પણ હવે કંકોત્રી ગાવી છે ને
ગાય ગાય ગા.
સંભળાવી દઉં. હાલો આનંદ કરાવી બે કડીમાં ગાઈ નાખું. આપ તમે બધા યુટ્યુબમાં, ઇન્સ્ટામાં બધી મારી કંકોત્રી સાંભળો છો ત્યારે બે કડીમાં લઈ લઉં, પાછું ચોથું મંગળ વર્તાવીશ, મોડું કરીશ નહીં. ત્યારે આજ રામદેવ કંકોતરી લખતારિયા ઓને નંદ મારા મેરી બાને રાત બેની મારા રામદેવ કંકોતરી લખતારિયા વીસ 20 વર્ષોથી વીતી ગયા રે ગઈ. ઓને લક્ષ્મી ગુણ્યા જામું બેની મારા 20 20 વર્ષોની વીતી ગયા રે યાર. દુખી રે વરસુને લાલા પાંચ સીધિયા. ઓને વરસુ દુખી રે વરસુને લાલા પાંચ સીધિયા. એવા લાડીલા ભણે જને સાથી લાવજો રિયા. ઓને મામા જોવી ભાણા ભાઈ વાટ સગુણાબેન નું ચોથું મંગળ હતા, ચોથા મંગળ કન્યા કેરા દાન દેવા ત્યારે એવું હવે આમના બધાને ઉભા રહીને થાકી જવી આમાં. અવરુડા મંગલ ગાવો રે ઈ ગાવું. હે રે સખી, હે રે સખી મંગળ ગાવો રે, રે સખી મંગળ ગાવો રે. તો તારે ચોથા મંગળિયા રે વર્તાવો, તો તારે મંગળ બેના રૂડા દાન દેવાય, તો તારે મંગળ કન્યાના દાન દેવાય. એવી રે રીતે આવા ચોથા રે મંગળ વર્તાવો, મય રામ ચોથા રે મંગળ રચાય. હાલો રે સખી મળી સામળિયો વરતો જાવી, આજા. ખોટી
100 રૂપિયા રામ ભરોસે આવે છે, બોલ રામા પીરની જય. એ જય બોલો એ જાનૈયા. 101 રૂપિયો સગુણાબેન ના હાથ ગણામાં આવે છે, બોલ રામા પીરની.
101 રૂપિયા સગુણાબેનના હાથ ગણામાં આવ્યા છે, ધન્યવાદ.
એક 50 રૂપિયા રામ ભરોસે આવે છે, બોલ રામા. 100 રૂપિયા રામ ભરોસે આવે છે, બોલ રામા.
40 રૂપિયા સગુણાબેનના હાથ ગણામાં રામ ભરોસે, ધન્યવાદ.
રેલગાડી આવી પિંગલગઢ નો માલ લાવી, જુઓને મારી બેની આ રેલગાડી આવી. એ રેલમાં ભર્યા રીંગણા, જાનૈયા આવ્યા ઠીંગણા, જુઓને બેન મારા આ રેલગાડી આવી. એ રેલમાં ભર્યા કાળા જાનૈયા આવ્યા કાળા, જુઓને બેન મારા આ રેલગાડી. રેલગાડી આવી પિંગલ ગઢનો માલ લાવી, જુઓને બેન મારા આ રેલગાડી આવી. એ રેલમાં ભર્યા ચોખા, જાનૈયા આવ્યા બોખા, જુઓને બેન મારા આ રેલગાડી આવી. જુઓને બેન મારા આ રેલગાડી આવી. ગોરને તરબૂચ જેવો તોલો ગોર કરારે યુડે ગોર ટપકિયો. ગોરને નારિયેળ જેવું નાક ગોર કરારે યુડે ગોર ટપકિયો. ગોરને ગોળા જેવો કાંધો ગોર કરારે યુડે ગોર ટપકિયો. ગોરને ગોરાની પ્રભા ગોળિયા કોણે કીધું મારી ગોરાણી બાડી છે? મારી ગોરાણી જાડી છે. તમારા સમજ્યા ફેર છે. હું તમારે હારું મારા દીકરાઓને કઈ ખબર ન હોય ને બોલ્યા કરે. તમારી એક તમારી ગોરાણી બાડી છે. પેલા હે હા, પણ હું કરવું કયો લ્યો. હે હે હા, પણ બાડી કેવા મને એમ કેવાય, અહીંયા આવશે તો શું કરવું? એ હા ભાઈઓ તથા બહેનો, આ સગુણા બેનના લગ્ન આ ચોથા મંગળ પૂરા થયા છે. તો હે સગુણા બેન, તમે તમારા માત પિતાને મળી અને રાજી ખુશીથી રથમાં બેસી જાઓ બેટા.
અરે હા અજમલ રાજા, લગ્ન પ્રસંગ તો બધું પતી ગયું, પણ મારે તમને એક પ્રશ્ન પૂછવો છે.
અરે હા પઢિયાર રાજા, એક નહીં તમે અનેક પ્રશ્ન પૂછી શકો છો પઢિયાર રાજા.
અરે હા અજમલ રાજા, તમારે પુત્ર કેટલા છે અજમલ રાજા?
કાઢ કાઢ.
હે પઢિયાર રાજા,
ઓલું લાયા, ફોન લે તારો.
પેલા હું કહું તો તમે સાંભળો. હે પઢિયાર રાજા, મારે લાસા લક્ષ્મી અને સગુણા ત્રણ દીકરી છે અને સગુણાનો હાથ હું તમારા પુત્ર પ્રતાપસંગને આપું છું. એનું ધ્યાન રાખવું કે ન રાખવું એ તમારા હાથની વાત છે મહારાજા. પણ મહારાજા, મારા પુત્ર હેક્ય નથી મહારાજા.
બસ કરો અજમલ રાજા, બસ કરો. જો આ વાતની પહેલા મને જાણ હોત તો મારા પુત્રનું વેવિશાળ પણ ના કરે. માટે હું કહું એ કાન ખોલીને તમે સાંભળી લો અજમલ રાજા. અરે હા અજમલ, પગનો વેપાર કરું, સિંહનો શિકાર કરું, ઉડતા પંખી નો પાડો તો મારું નામ પઢિયાર ને. અને હા અજમલ રાજા, એક વાત હજી તમે કાન ખોલીને સાંભળી લ્યો. જ્યાં સુધી તમારા ઘરે પુત્રનું પારણું ન બંધાય ત્યાં સુધી મારા પિંગલગઢની અંદર પગ પણ નહીં મૂકતા. લે જો મૂકશો તો આ તલવારથી તમારું ધડ મસ્તક અલગ કરીશ. અને હા, જાનને જલ્દીથી વિદાય આપો.
પાવર નાખ્યો?
હા હા, નાખી નાખી.
ચાલુ કર, ઊભો રહે.
દીકરી કહું ને પિતાજી, સાંભળો ને યાદ.
બાપુ મારા, આજે દીકરી કહું ને પિતાજી, સાંભળો રે આજ.
અમે કહું મારા વીરાની વાત બાપુ મારા, દીકરી કહું ને બાપુ મારા, સાંભળો ને યાદ.
રે
તમે રી વળાયા આપની સાસરી યાદ.
મને વળાળા વીર ગઢનો જાય બાપુ મારા. આજે કેમ રે અમને ચાલ રે.